જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામ. સાયલા ગામ એટલે કે ભગતનું ગામ, સંત શ્રી લાલજી મહારાજની જગ્યા. તીર્થ સ્થળની અંદર વિશ્વ વિખ્યાત એવી આ છે લાલજી મહારાજની જગ્યા, જેમાં કરોડો હજારોની સંખ્યામાં માણસો અહીંયા દર્શન કરવા આવે છે. અહીંયા ગુરુ પૂર્ણિમા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીંયા ખૂબ સરસ વ્યવસ્થા છે. અહીંયા કાર્યાલય છે, ભોજનાલય છે, સભા મંડપ છે. તમે જોઈ રહ્યા છો, સંતો માટે રહેવા માટે ઉતારાની વ્યવસ્થા પણ છે અહીંયા. આ છે ધર્મની ધજાનો સ્તંભ. તમે દર્શન કરી રહ્યા છો ધર્મ ધજા સ્તંભના. અહીંયા ગણપતિ મહારાજ પણ બિરાજમાન છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. ખૂબ સુંદર મંદિર છે. આ છે હનુમાનજી મહારાજના દર્શન. જો મંદિરની શોભાનો કોઈ પાર નથી, કેવી સરસ મજાનું મંદિર છે. આપણે દર્શન કરી રહ્યા છીએ લાલજી મહારાજના. આ છે લાલજી મહારાજ. જય લાલજી મહારાજ. આ છે રાધા કૃષ્ણ બિરાજમાન છે અહીંયા. અહીંયા બિરાજમાન છે રામ લક્ષ્મણ જાનકીજી. અહીંયા શ્રી શેષનારાયણ ભગવાન પણ બિરાજમાન છે. જય શેષનારાયણ ભગવાન. અહીંયા રામેશ્વર મહાદેવના પણ તમને દર્શન થશે. જય મહાદેવ. અહીંયા ખૂબ સુંદર તમે જોઈ રહ્યા છો સંત શ્રી લાલજી મહારાજની જગ્યા સાયલા. સંત શ્રી લાલજી મહારાજને એક વખત સપનું આવ્યું હતું અને સંત શ્રી લાલજી મહારાજ વગર બળદ ગાડે અહીંયા શેષનારાયણ ભગવાનની મૂર્તિ લાવી અને તેની સ્થાપના કરેલી છે. તેના તમને દર્શન થઈ રહ્યા છે. અહીંયા ખૂબ સુંદર બધાય ભવનો બનાવેલા છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર ભવનો બધા બનાવેલા છે સંતો માટે રહેવા માટે, બધા યાત્રીઓ માટે રહેવા માટેની પણ ખૂબ સરસ વ્યવસ્થા છે અહીંયા. અહીંયા સદાવ્રત પણ ચાલે છે અને લાખોની સંખ્યામાં બધા અહીંયા દર્શન કરવા આવે છે. તમે જોઈ રહ્યા છો, આ છે લાલજી મહારાજની જગ્યા. ખૂબ સુંદર ભક્તિમય વાતાવરણ, શાંત.
તમને જો મારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ છે લાલજી મહારાજનો લીમડો અને આ છે લાલજી મહારાજનું મંદિર, જેના તમે દર્શન કર્યા. હવે આપણે જઈ રહ્યા છીએ સંગ્રહાલય તરફ. તમને તેમાં બધી વસ્તુઓના દર્શન થશે. લાલા તારી ધોળી ધજાયું ફરકે, કે જોઈએ મારું મન હરખે રે, કે જોઈએ મારું મન હરખે સાયલામાં. આ છે લાલજી મહારાજની પ્રસાદીના કુંડલા. તમે જોઈ રહ્યા છો સંગ્રહાલય. આમાં બધી વસ્તુઓ અનું તમને જોવા મળશે સાચવેલી. ખૂબ જ સુંદર. જય લાલજી મહારાજ, જય લાલજી મહારાજ. આ છે અમદાવાદથી રાજકોટ તરફ આવતા વચમાં આવે છે સાયલા. જય લાલજી મહારાજ.